નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગઈકાલે રાજકારણમાં ગરમાવો આવે એવી ઘટના સાંજના સમયે બની. જી હા, આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની જામનગર ખાતે એક જનસભા હતી અને આ જનસભામાં ગોપાલ ઇટાલિયા સંબોધન કરી રહ્યા હતા અને તે સમયે કોઈ અજાણ્યા શખ્સ દ્વારા, કોઈ વ્યક્તિ દ્વારા તેના પર જૂતું ફેંકવામાં આવ્યું અને અફરાતફરીનો માહોલ સર્જાયો. જે ઘટના ઘટી અને ત્યારબાદ રાજકીય વિશ્લેષકો દ્વારા કે પછી રાજકીય પાર્ટીના નેતાઓ દ્વારા અલગ અલગ નિવેદનો સામે આવ્યા કે આખરે આવું કૃત્ય કોણે કર્યું, કોના કહેવાથી કરવામાં આવ્યું, એમાં પણ અલગ અલગ નિવેદન સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતાઓનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ છે. એટલા માટે બોખલાઈ ગઈ છે કારણ કે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ વધી રહ્યું છે, તેનું વજૂદ વધી રહ્યું છે અને જેના કારણે ભાજપના પેટમાં તેલ રેડાયું છે અને ભારતીય જનતા પાર્ટી આ પ્રકારના કૃત્ય અમુક શખ્સ દ્વારા કરાવડાવે છે. કારણ કે આ પહેલા પણ આમ આદમી પાર્ટીની જનસભા વખતે કોઈ વ્યક્તિ દ્વારા આમ આદમી પાર્ટીના નેતાઓને સ્ટેજ પર જઈ અને એવા અલગ અલગ પ્રશ્નો પૂછવામાં આવતા અને તે સમયે પણ માહોલ ક્યાંક ને ક્યાંક ગરમાતો. હવે ઘટના જૂતું ફેંકવા સુધી પહોંચી ગઈ છે એટલે આમ આદમી પાર્ટીના નેતાઓનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ છે અને એના કારણે અમારા લીડરો પર આ પ્રકારે આક્ષેપ થાય છે, આ પ્રકારે તેના પર હુમલાઓ થાય છે. ઘટના ખરેખર શું છે અને આ શખ્સ દ્વારા શા માટે હુમલો કરવામાં આવ્યો છે એ મુદ્દે અલગ અલગ નિવેદન તો સામે આવી રહ્યા છે. ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને સાથે મળી અને આમ આદમી પાર્ટી સાથે આ પ્રકારનું કૃત્ય કરી રહ્યા છે, કારણ કે જે વ્યક્તિ દ્વારા જૂતું ફેંકવામાં આવ્યું હતું એ વ્યક્તિ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ સાથે જોડાયેલો હોવાનું પણ સામે આવ્યું છે. ખરેખર એ વ્યક્તિએ શું કામ આવું કૃત્ય કર્યું છે અને આ પ્રકારના જે નિવેદનો સામે આવી રહ્યા છે એમાં કેટલું તથ્ય, આ મુદ્દે આજે આપણે ચર્ચા કરવી છે. ચર્ચા માટે અમારી સાથે આમ આદમી પાર્ટીના સંદીપ પટેલ જોડાઈ ગયા છે, જે એક બિઝનેસમેન પણ છે અને આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે. સંદીપભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત સમુદાયમાં. શું લાગે છે સંદીપભાઈ, ગોપાલ ઇટાલિયા સાથે જામનગરમાં ગઈકાલે જે ઘટના ઘટી, ચાલુ સભામાં તેના પર જે સંબોધન ચાલી રહ્યું હતું, પંદર વીસ મિનિટ સુધી બધું જ બરાબર હતું અને તેમની તેમના ભાષણ ચાલી રહ્યું હતું અને અચાનક જ એક વ્યક્તિ ઊભો થાય છે અને ગોપાલ ઇટાલિયા પર જૂતાનો ઘા કરે છે. શું કહેશો, કારણ કે નિવેદનો અલગ અલગ સામે આવી રહ્યા છે અને આવું કૃત્ય કોના દ્વારા શું કામ કરવામાં આવ્યું હોઈ શકે?
જી. આખી વસ્તુ તમને જણાવું તો જ્યારથી વિસાવદરનું ઇલેક્શન આમ આદમી પાર્ટી ગોપાલભાઈ ઇટાલિયા જીતી અને એમએલએ બનીને આવ્યા છે, ત્યારથી ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ છે. આપણે દરેક જગ્યાએ જોઈ રહ્યા છે, જોઈ શકીએ છીએ કે ગોપાલભાઈ ઇટાલિયાની જ્યાં સભા હોય છે, રેલી હોય છે, તો માનવ મહેરામણ એટલું ઉમટી આવે છે કે રોડ રસ્તા આખા પેક થઈ ગયા હોય છે.
સેમ આવી પરિસ્થિતિ ગઈકાલે જામનગરની અંદર હતી. મેં જોયું હતું કે ખૂબ જ વિશાળ સંખ્યામાં રેલીમાં લોકો જોડાયેલા હતા, યુવાઓ તો એકદમ મોટી સંખ્યામાં જોડાયેલા હતા. એ જોઈ અને ભાજપ બોખલાય, ભાજપ બોખલાય તો ભાજપે એમના તરફથી અત્યારે સત્તા અને પ્રશાસન બધું જે એમના હાથમાં છે એ ધ્યાનમાં લઈ અને પોલીસ સાથે મોકલી અને કોંગ્રેસના કાર્યકર્તા જે સત્તાવાર રીતે કોંગ્રેસમાં જોડાયેલા છે, એમના ફેસબુક ઉપર આપણે જોઈ શકીએ છીએ, એમના દ્વારા આ કૃત્ય કરાવવામાં આવ્યું. પેલા એ લોકોની સિસ્ટમ એવી હતી કે આમ આદમી પાર્ટીની સભા હોય ત્યાં જઈને સવાલ પૂછતા. હવે જયારે સવાલ પૂછવા અભણ લોકો આવે ત્યારે સામે આમ આદમી પાર્ટીની અંદર, અમારી પાર્ટીની અંદર ગર્વથી કહી શકું છું કે ભણેલા ગણેલા નેતાઓ હોય છે, ગોપાલભાઈ ઇટાલિયા છે, રાજુભાઈ કરપડા છે. તો જયારે એમને સવાલ પૂછવા જતા એ લોકો, તો સવાલના સામે જવાબ એ રીતનો આવતો કે એ લોકો પાસે કઈ બોલ્યા જેવું રહેતું જ નહોતું. તો સવાલ પૂછવાનું બંધ કરી અને હવે આ જૂતા મારવા. તમે જે વાત કરી એમાં કે હવે ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ છે અને કોંગ્રેસનો સહારો લઈ, કોંગ્રેસના કાર્યકર્તાઓનો સહારો લઈ, કોંગ્રેસના કાર્યકર્તાઓને આપણે વિસાવદરની ચૂંટણીમાં પણ જોયું હતું કે પૈસા આપી અને હોટલોની અંદર સેટિંગ કરતા હતા જે, એવી જ રીતે અહીંયા પૈસા આપી અને જૂતા ફેંકવાનું કામ ગઈકાલે કરવામાં આવ્યું હતું.
સંદીપભાઈ, જે અલગ અલગ નિવેદન સામે આવી રહ્યા છે, પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને સંગઠન મંત્રી મનોજ સોરઠિયાનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીનું આ કૃત્ય છે. ક્યાંક ને ક્યાંક અમુક નેતાઓના એવા નિવેદન સામે આવે છે કે ભાજપ કોંગ્રેસ સાથે મળી અને આવા કૃત્ય કરી રહી છે. ગોપાલ ઇટાલિયાએ આ ઘટના બાદ જે નિવેદન આપ્યું એમાં એમણે પોલીસ પર પણ ક્યાંક આક્ષેપ કર્યા છે, કારણ કે ગોપાલ ઇટાલિયાનું કહેવું છે કે બધું જ બરાબર ચાલતું હતું ને અચાનક જ પોલીસ સ્ટેન્ડ બાય થઈ ગઈ હતી, પોલીસની જે હિલન હલચલ છે એ એકદમ વધી ગઈ હતી અને ત્યારબાદ જ આ માણસે જૂતું ફેંક્યું અને તરત જ પોલીસ ત્યાં હાજર થઈ ગઈ. એટલે ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયાએ પોલીસ પર પણ આક્ષેપ કર્યા છે કે પોલીસ છે એ ભારતીય જનતા પાર્ટીના ઈશારે કામ કરી રહી છે અને આ બધું જ પ્રી પ્લાન હતું.
I mean સો ટકા આપણે જોઈ શકાય એવી વસ્તુ છે. એ ભાઈ આગળ આવીને બેસે છે, જેવું જૂતું ફેંકવાની તૈયારી થાય છે કે પોલીસ વાળા વિડીયોમાં આપણે જોઈ જ શકીએ છીએ કે પાછળથી હજી જૂતું ફેંક્યું નથી એ પેલા એ લોકો આગળ આવી ગયા હોય છે. અને બીજી વાત કે કોંગ્રેસના જેટલા બી અત્યારે ભાજપની અંદર જે ધારાસભ્યો છે એમાંથી પચાસ ટકા કરતા પણ વધારે કોંગ્રેસના છે. બંને મળી અને દેશ ઉપર રાજ કરવાની નીતિ અપનાવી હોય ને એવું લાગી રહ્યું છે. આમ આદમી પાર્ટીમાં જયારે લોકોને ઉમ્મીદ દેખાઈ રહી છે ત્યારે આ પ્રકારના કૃત્યો કરી અને ડરાવા ધમકાવવાની કદાચ એ લોકોની મનની અંદર પેલું હશે કે આપણે ધમકાવી શકીએ, પણ એમને એ ખ્યાલ નથી કે ગોપાલ ઇટાલિયા ના ડરશે ના ઝૂકશે, ફાઈટર છે.
જોતા આવ્યા છીએ. એટલે ગોપાલભાઈ કે આમ આદમી પાર્ટી કોઈ ડરવાનું નથી એમનાથી.
સંદીપભાઈ, જૂતું ફેંકનાર જે વ્યક્તિ છે એમનું પણ રાત્રે જ નિવેદન સામે આવી ગયું હતું અને એમને એમનું નામ જે છત્રપાલસિંહ જાડેજા છે અને કોંગ્રેસ સાથે જોડાયેલા વ્યક્તિ હોવાનું સામે આવ્યું છે અને એમણે આ કૃત્ય કેમ કર્યું એના જવાબમાં ક્યાંક એવું કીધું કે મેં બદલો લેવા માટે આ કર્યું છે, કારણ કે ભૂતકાળમાં પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર ગોપાલ ઇટાલિયા દ્વારા જૂતું ફેંકવામાં આવ્યું હતું, એનો મેં બદલો લીધો છે. આ અંગે આપનું શું કહેવું છે?
જો ભાઈ એમને જો બદલો લેવો હોય તો બદલો જે દારૂમાં લઠ્ઠાકાંડ થાય છે ત્યારે જે લોકો મરી જાય છે એ બુટલેગરો સામે જઈને લો. તમારે બદલો જ લેવો છે તો જે અત્યારે મોંઘવારીની લીધે શિક્ષણ ખાડા ઉપર ગયું છે, તો જે બાળકો ભણી નથી શકતા, જે સરકારનું કામ હોય છે એની અંદર ભણી નથી શકતા, તો તમારે બદલો લેવો છે તો સરકાર પાસે જઈને લો. જે એમનું કેવું છે, જ્યારે ગોપાલભાઈ ઇટાલિયાએ જૂતું ફેંક્યું ત્યારે એમની પાસે સવાલ હતો, જે સવાલનો જવાબ નહોતો મળતો એના માટે જૂતું ફેંકવામાં આવ્યું હતું અને પોલીસના સમર્થનમાં ફેંકવામાં આવ્યું હતું. ત્યારે પ્રદીપસિંહ જાડેજા ગૃહમંત્રી હતા, સૌ કોઈ જાણે છે. એટલે એ એકદમ પાયા વિહોણી વાત છે કે મેં બદલો લેવા માટે જૂતું ફેંક્યું છે. બદલો લેવા માટે તો ઘણી બધી એવી વસ્તુ છે જેનો બદલો લઈએ તો કંઈક દેશનો વિકાસ થઈ શકે એમ છે.
બિલકુલ સંદીપભાઈ,
ભાજપના ઈશારાથી જ કરવામાં આવેલું આ કામ છે.
અરવિંદ કેજરીવાલજીએ પણ ટ્વીટ કરી અને આ મુદ્દે રાત્રે જ તેમણે જણાવ્યું હતું કે ક્યાંક ને ક્યાંક ભાજપ અને કોંગ્રેસ સાથે મળી આમ આદમી પાર્ટી સાથે આવા કૃત્ય કરે છે, હેરાન કરવાનું કરે છે, પરંતુ આમ આદમી પાર્ટીના નેતાઓ ડરશે નહીં, નમશે નહીં. શું લાગે છે કે આ જે રસ્તો છે આમ આદમી પાર્ટી માટે આગળના આગળના દિવસોમાં કઠિન રહેવાનો છે? કારણ કે હવે તમામ વાતમાં ક્યાંક ને ક્યાંક ભાજપ અને કોંગ્રેસ સાથે મળી અને આમ આદમી પાર્ટી પર આક્ષેપબાજી કરે છે કે આવા કૃત્ય કરે છે. સત્યાવીસની ચૂંટણી સુધી આપ પાર્ટી માટે ક્યાંક ને ક્યાંક આ કડી છે, એ જે રસ્તો છે એ કઠિન રહેશે એવું લાગે છે તમને?
આમ આદમી પાર્ટીના બેન એક એક સૈનિક છે ને કઠિન રસ્તા ઉપર ચાલવા માટે જ ઘડાયેલા છે. જો પીરસેલી થાળીમાં ખાવું હોત તો બધા કાર્યકર્તાઓ ભાજપ કે કોંગ્રેસમાં બેઠા હોત. ખબર જ છે કોંગ્રેસ સત્તામાં આવવાની નથી, પણ ફંડિંગ તો ભાજપમાંથી મળી જ રહેવાનું છે. આમ આદમી પાર્ટીના સૈનિકો હંમેશા સંઘર્ષનો જ રસ્તો પસંદ કરે છે. કઠિન છે પણ નામુમકિન.
સંદીપભાઈ, બે દિવસથી આ નિરંજન વસાવા અને મનસુખ વસાવા એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ દારૂ અને ડ્રગ્સ મામલે કરી રહ્યા છે, એમાં પણ ક્યાંક ને ક્યાંક નિરંજન વસાવા પર હુમલો થયો એવી વાત ગઈકાલે સામે આવી હતી. આ આ સમગ્ર બાબતે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી એવું લાગે છે કે કોઈ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માંગે કે એવી કોઈ કડી શોધી લે છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીની પિન દબાતી હોય અને એ સમયે તેમના પર આક્ષેપ કે આવા હુમલાઓ થઈ જતા હોય છે અથવા એમને એન કેન પ્રકારે હેરાન કરી જેલમાં મોકલી દેવાતા હોય છે?
સો ટકા બેન, સત્ય વાત છે. જો આપણે આગળ જયારે ચૈતરભાઈ વસાવા વસાવાની વાત હતી, બચુભાઈ ખાબડના પુત્રોનું જે કૌભાંડ બહાર લાવ્યા તો ચૈતરભાઈ વસાવાને જેલમાં નાખી દેવામાં આવ્યા હતા. એવી જ રીતે આ બધી વસ્તુમાં એ જ પ્રકારનું કૃત્ય કરવામાં આવે, સત્તાનો દુરુપયોગ થઈ રહ્યો છે. કોંગ્રેસ પણ અત્યારે મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી છે અને ભાજપમાંથી પૈસા લઈ રહી છે. સૌ કોઈની સામે આ ચિત્ર સ્પષ્ટ છે બેન, કે જ્યારે જ્યારે ભ્રષ્ટાચાર ખુલ્લો પડવા આવે ત્યારે આ પ્રકારના કૃત્યો કરવામાં આવે છે.
સંદીપભાઈ, એટલે એવું ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આમ આદમી પાર્ટીની જનસભા હોય, મહારેલી હોય, મહાપંચાયત હોય, આવી બધી જ સભાઓમાં જે તમે આગળ પણ કહ્યું મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે છે. આમ આદમી પાર્ટીના લીડર્સને લોકો સાંભળવા માંગે છે, ખાસ કરી યુવાન. અને ચૈતર વસાવાની જે સભા, બિરસા મુંડાની જન્મ જયંતિ સમયે ચૈતર વસાવાની સભામાં જે માનવ મહેરામણ ઉમટ્યું હતું, જે કીડિયારું ઉભરાયું હતું, ને એ જ દિવસે એ જ સમયે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ નર્મદા જિલ્લામાં હતા અને એમની સભામાં જે માણસો હતો, આ તફાવત આખા ગુજરાતે જોયો. લાગે છે કે આ વસ્તુ પણ ભાજપને ક્યાંક અસર કરી ગઈ છે.
એમાં ફરક હોય છે.
સંદીપભાઈ,
ચૈતર વસાવાની સાથે લોકો
હા, આવે છે.
ચૈતર વસાવાની સાથે પૈસા આપીને ખરીદી કરે છે, એટલે આ તફાવત છે. એ લોકો પાસે પૈસાનું જોર છે. તો આમ આદમી પાર્ટીના ચૈતરભાઈ વસાવા હોય, ગોપાલભાઈ ઇટાલિયા હોય, રાજુભાઈ કરપડા કે પ્રવીણ રામ કે ઈસુદાન ગઢવીજી હોય, એની સાથે લોકોનો પ્રેમ જોડાયેલો છે. એ એ લોકોથી લોકો પરિવર્તન ઈચ્છે છે લોકશાહીની અંદર, જ્યાં તાનાશાહી છે એને ખતમ કરવા માટે. એટલે જ તો આમ આદમી પાર્ટીની એટલી જંગી સભાઓ થાય છે અને ભાજપ અને કોંગ્રેસને આવા બૂટ મારવાના, ગાળો બોલવાના, સ્ટેજ ઉપર જઈને
સંદીપભાઈ, કઈ રીતે હવે આમ આદમી પાર્ટી આ બધી જ ઘટનાઓમાંથી આગળ વધશે, રીતે જનતાનો વિશ્વાસ મેળવશે? કારણ કે જ્યારે બી આવી ઘટનાઓ ઘટતી હોય છે ત્યારે સારા અને ખરાબ બંને નિવેદનો સામે આવતા હોય છે.
ખરાબ બેન જે વક્તવ્ય આવતા હોય છે એ તો સ્વાભાવિક છે કે ભાજપ કોંગ્રેસને તો આમ આદમી પાર્ટી ગમવાની જ નથી અને ક્યારેય લોકો એક્સેપ્ટ કરવાના જ નથી, કેમ કે બે એક જ કડીથી જોડાયેલા લોકો છે, ભ્રષ્ટાચારથી ભ્રષ્ટાચારની કડીથી જોડાયેલા. એટલે આમ આદમી પાર્ટીને ક્યારેય પસંદ કરવાના નથી. અમને એનાથી કોઈ ફરક પણ નથી પડતો એ લોકોના નિવેદનોથી, કેમ કે અમારી સાથે સત્ય છે. એટલા સમયથી જો રાજકારણની અંદર ગોપાલભાઈ ઇટાલિયા દસ બાર વર્ષથી સક્રિય રાજનીતિની અંદર છે, છતાં પણ એમને કોઈનો ડર નથી. એના લીધે જ નથી કે માણસ આવ્યા છે એમને દબાવવાના.
એક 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 વાત સંદીપભાઈ એ પણ છે કે આ સમગ્ર ઘટના બાદ ગોપાલ ઇટાલિયાએ ટ્વિટર પર પણ કહ્યું, એને એવું નિવેદન આપ્યું કે મારે આ હુમલો કરનાર વ્યક્તિ વિરુદ્ધ એફઆઈઆર નથી કરવી કે કોઈ જ પગલાં નથી લેવા. એની પાછળનું શું કારણ હોઈ શકે?
એમની પાછળ આ સસ્તી પબ્લિસિટી માટે આવેલા જે લોકો હોય એમના ઉપર એફઆઈઆર કરવાનો કોઈ મતલબ જ નથી. એ ભાઈ જે હુમલો કરવા માટે આવ્યા હતા એમનું કોઈ વજૂદ નથી, પણ એ તો પ્યાદું હતું અને પ્યાદાને ટાર્ગેટ કરવાનો કોઈ મતલબ બનતો નથી.
બિલકુલ બિલકુલ સંજયભાઈ,
ભાજપ કોંગ્રેસથી પ્રેરિત જ એ વ્યક્તિ હતા.
ખૂબ ખૂબ આભાર આપનો, કિંમતી સમય આપી અમારી સાથે ચર્ચામાં જોડાયા. તો સરવાળે જે આજે સમગ્ર ગુજરાતમાં ચર્ચા થઈ રહી છે એ એ જ મુદ્દાની છે. ગઈકાલે ગોપાલ ઇટાલિયા પર કોઈ વ્યક્તિ દ્વારા જૂતા વડે હુમલો કરવામાં આવ્યો છે, એટલે હવે આમ આદમી પાર્ટીનો સીધો જ એ આક્ષેપ છે કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને એક થઈ આમ આદમી પાર્ટી પર આ પ્રકારના આક્ષેપબાજી કરી રહી છે, આ પ્રકારના હુમલાઓ, આ પ્રકારના કૃત્ય કરી રહી છે, કારણ કે આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ વધી રહ્યું છે. આમ આદમી પાર્ટીને હવે જનતા પ્રેમ કરી રહી છે. એ એટલા એ બાબત પરથી સાબિત થાય છે કે આમ આદમી પાર્ટીની કોઈ પણ સભા હોય, એમાં ઈસુદાન ગઢવી હોય, ગોપાલ ઇટાલિયા હોય, રાજુ કરપડા હોય કે અન્ય એમના લીડર્સ કે જેમને સાંભળવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે છે, ખાસ કરી યુવાઓ પણ આવી સભાઓમાં જોડાય છે, આવી રેલીઓમાં જોડાય છે. એટલે એવું કહી શકાય કે હવે એક ત્રીજા પક્ષ તરીકે, એક મજબૂત વિરોધ પક્ષ તરીકે જ્યારે આમ આદમી પાર્ટી ઉભરીને બહાર આવી રહી છે, એ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીથી, કોંગ્રેસથી જોવાતું નથી. ત્રીસ વર્ષના ભાજપના શાસનમાં કોંગ્રેસ તો કશું નથી જ કરી શકી, પરંતુ હવે જ્યારે એ કશું નથી કરી શકતી ત્યારે આમ આદમી પાર્ટી પણ શું કામ આગળ વધી શકે, એવા એમના ક્યાંક ને ક્યાંક વિચારો હોઈ શકે અને એના માટે જ તેઓ ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે જોડાય, આવા કૃત્યમાં સાથ આપતી હોઈ શકે, આવું ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના નેતાઓનું પણ કહેવું હોય છે. એટલે જોવાનું રહ્યું હવે આગામી સમયમાં આમ આદમી પાર્ટીના નેતાઓ આ મામલે કેવા પ્રકારના નિવેદન આપે છે, ભારતીય જનતા પાર્ટી તરફથી આ મુદ્દે કોઈ જવાબ આપવામાં આવે છે કે કેમ, અને કોંગ્રેસ સાથે જોડાયેલ આ વ્યક્તિ હતો એટલે કોંગ્રેસનું કોઈ નિવેદન સામે આવે છે કે કેમ તે જોવાનું રહેશે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. આજનો આ મુદ્દો આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.